Shri Krishna, welcome back to my new vlog. So guys, 3-4 દિવસ પછી આજે વ્લોગની શરૂઆત થઈ રહી છે. આજે છે 24 તારીખ અને આજે છે મારી નઝર મિલી એનિવર્સરી. અને ગાઈઝ, 9 વર્ષ પૂરા થયા, 10મા વર્ષની શરૂઆત થઈ ગઈ છે. અને અત્યારે તો 2:30 વાગ્યા છે. નિકેશ હજુ કંપનીએ જ છે. કોઈ પ્લાનિંગ કર્યો નથી અને કોઈ પ્લાનિંગ હજુ છે પણ નહીં, બટ મેં નાની એવી સરપ્રાઈઝ એમના માટે રાખી છે. સ્પીચને એવું કંઈ કશું તો રેડી કર્યું નથી, બટ મેં એમના માટે એક ગિફ્ટ લીધી છે. હોપ કે એમને ગમે અને તમને બધાને પણ ગમે. ગમે તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હું અત્યારે એમનો વેઇટ કરી રહી છું. 1 કલાક પછી એમણે આવવાનું કીધું છે. જોઈએ છે, એના પછી ક્યાંય જવાનો પ્લાનિંગ થશે તે પણ તમને વ્લોગની અંદર જોવા મળશે. અને તમને લોકોને આ સરપ્રાઈઝ ગિફ્ટ કેવી લાગે છે કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને બસ ગાઈઝ, 2-3 દિવસથી વ્લોગ શૂટ ના કરવાનું રીઝન એ જ હતું કે મારું રીલ્સનું ને એનું થોડું ઘણું કામ હતું, પ્લસ મમ્મી ગયા હતા મામાના ઘરે, એટલે હું ને નિશુ એકલા જ હતા, એટલે કે વ્લોગ શૂટ કર્યો નહીં. અને નિશુની જોડે મેં ફૂલ એન્જોય કર્યો છે, બહુ જ મસ્તી કરી છે અને ધમાલિયો થઈ ગયો છે ને, એટલે મને એવું લાગે છે કે મારે એના ઉપર વધારે ધ્યાન આપવું જોઈએ, એટલે હું બીજું કંઈ અત્યારે કરતી નથી. તો રીલ્સને હું શૂટ કરવા જાઉં તો મમ્મીના ઘરે એને મૂકી દઉં. ને અત્યારે એને કેવું છે ખબર છે કે મમ્મી જોઈએ જ જોડે, તો નાની એવી જગ્યાએ ક્યાંક જવાનું હોય તો હું એને જોડે લઈને જ જાઉં છું. સો બસ નિકેશ આવે એટલે આપણે સરપ્રાઈઝ એમની આગળ ખોલીશું અને તમને લોકોને કેવી લાગે છે એ પણ તમારે કોમેન્ટ કરવાની છે. નીચે ઉઠી ગયો બેટા? પપ્પા માટે આપણે શું લાવ્યા છીએ? યે ડન. પપ્પાને કહેવાનું નહીં, Okay? Anniversary.
Thank you, thank you.
હાથ ભીના છે.
Same to you.
Thank you, thank you, thank you, thank you. Same to you.
Welcome.
So guys, અત્યારે હું છે ને રેડી થઈ ગયું છું, બરાબર? અને નિકેશ જસ્ટ આયા છે, ટી શર્ટ વી શર્ટ ચેન્જ કરાઈ છે. એટલે તમે મને શું કીધું?
કઈ સરપ્રાઈઝ છે એમ?
યસ, હું કોઈ દિવસ ખાલી રાખું છું?
એટલે શું છે સરપ્રાઈઝ?
હવે બસ પેલું કહેવાય ને, ચંદ ઘડીઓ બાકી છે.
એટલે હજી તો તું સાંજે હશે ને પ્રોગ્રામમાં તો?
ના ના, જસ્ટ અત્યારે જ. તમને વેઇટ નહીં કરાવું અને જો કે મારાથી બી વેઇટ નહીં થતો, બરાબર?
અત્યારે જ છે? શું વાત છે! હાય હાય હાય, ચલો ફટાફટ ફટાફટ, મને તો સરપ્રાઈઝ નું સાંભળીને.
તમે તમારી જગ્યા લઈ લો, તમે તમારું આસન ગ્રહણ કરી લો. આમ આસન ગ્રહણ નથી કરવાનું, આમ કરવાનું છે.
આપણું આસન એટલે કેમ છે?
તમને હા, ત્યાં આગળ છે ને મુહૂર્ત સારું છે, બરાબર? એ જગ્યા સારી છે.
સેન્ટરમાં બેસું અહીંયા.
હા, બસ.
લાઓ, પૈસા મિલને વાલા હે મેરે કો, દે દો, લાઓ લાઓ.
તમે કેમ, એટલે જ કહું છું કે તમે મને, તમારું કામ જ એવું છે કે તમે મને ગુસ્સો જ અપાવો.
<laughs>
નહીં નહીં સેવ, ચલો પપ્પાને ખોળામાં બેસી જાઓ. ચલો, પપ્પા માટે મમ્મી કશુંક લઈને આવે, ઓકે?
બેસી જાય.
ચલો.
આઈસ ક્લોઝ રાખવાની છે કે ઓપન?
ઓપન, આઈસ ક્લોઝ એટલે કે એવી કોઈ સરપ્રાઈઝ નહીં. ઓ ઓય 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 ઓય, એવી હાડવાળી સરપ્રાઈઝ નું અત્યારે હમણાં કોઈ મુહૂર્ત નહોતું.
કેક છે.
કેક લેકે આએ.
તમે તો મારા માટે કેકે લઈને ના આયા. મને હું એટલે નાની કેક મંગાઈ, મેં કીધું નીકુ કદાચ કેક લઈને આવ્યો ને.
અચ્છા,
<laughs> મસ્તી કરું છું. લો, ખાલી આટલું તો તમે રેડી કરો. એકદમ નાની કેક લાયા છે, કેમ કે અમારા ઘરમાં છે ને કેક ખવાતી છે નહીં, વેસ્ટ જાય એના કરતાં બેટર છે.
યસ, પછી વેસ્ટ જાય છે. થોડું કાને દૂર રાખીશું ને તો ચાદર ઉપર કાણા પડશે.
વો ભી હે.
चाहने लगे देखो करीब से, मिले हैं नसीब से, आएगा पल ये फिर कहाँ। मैं तो तेरे नाल ही रहना जी, हर गम संग तेरे सहना जी, जो जग से कहा ना जाए वो मुझको बस तुझसे।
પહેલા કોને મળશે?
નિશુબાવને
શું કેવી છે?
કેવી લાગી? આય હોય, ઓય હોય, ઓય હોય, વધારે ખાવી છે?
હમણાં આપો હું બેટા.
હા, જય શ્રી ગણેશ.
યસ,
જય શ્રી.
બોલો, ક્યાં ચાહીએ અભી ગિફ્ટ મેં?
કુછ નહીં ચાહીએ.
મમ્મી લે.
આપો આપો બેટા, અહીંયા આવી જાઓ. વન બાય વન. આપણે પાછું શું કહેવાય, જગ્યા એવી લીધી છે ને.
યસ,
ગાઈઝ, અમારે છે ને કેક ના મોટી લાવવાનું રીઝન જ એ છે કે બધા કેકથી એટલા ચીડચીડા છે ને. અમારા મમ્મી તો ખાસ તો કિલો કેક એ ખૂટે.
અમારા રચિતા હોય ને તો હાથ લઈ લે મમ્મી ડાયરેક્ટ. હા,
મમ્મી નિકુમાર માટે કેક એ લઈને ના આયા.
લે, એવું થોડી ચાલે.
હું પોતે આવ્યો ને.
જય શ્રી ગણેશ. જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ. હું પોતે નહીં આવ્યો તારા માટે,
હા હા હા,
એ મોટી સરપ્રાઈઝ છે નહીં?
એ જ મોટી સરપ્રાઈઝ છે. તો એ શું તું ખાઈશ બેટા?
માર નહીં ખાવી ચેરી, મને નહીં ભાવતી. લો,
આટલી બધી.
ખવાઈ જશે હવે. આ આટા આ ક્યાં ચાવવાની છે તે ચિંતા.
ચેરી મસ્ત,
આઈ જાઓ હેતલબેન.
ચેરી મસ્ત છે યાર.
આ ખાલી આમાં ભરી દઈએ પહેલા.
કંઈક તો લઈ આવે વગર તું આવે જ નહીં, મને ખબર હોય ને બકા.
પહેલા કચરો લઈ લો.
મને એવું લાગે છે પહેલી વાર કંઈક સરપ્રાઈઝ જેવું રહ્યું હોય. હે ખુશલા,
હવે છે ને તમે બોલ બોલ ના કરશો મહેરબાની કરીને યાર, મને સરપ્રાઈઝ આપવા દો. મીસુન તો ખબર છે નહીં. મીસુ, પપ્પા માટે આપણે શું લેવા ગયા હતા? ચલો લો ઓપન કરો.
મને એવું લાગે છે
બોલ બોલ ના કરો ને પગે લાગુ તમે. શું હશે? હા ચલો બોલી જ લો.
લો કંપાસ બોક્સ.
તમે ભણવા જવાના?
મીસુ તો મમ્માને ખોળામાં આવી જા. શું હશે વિચારો.
કે મારી જોડે પેલી પેનો રાખવાની જગ્યા નહીં તો કે કંપાસ બોક્સ લઈ આવે.
એટલે છે તો કંઈક ફની જ, પણ શું હશે એ વિચારો. પ્લાસ્ટિક ખખડવા છે.
આ પ્લાસ્ટિક છે કઈ
પ્લાસ્ટિક નો કંપાસ.
કઈ નહીં, હવે ખોલી લઈએ.
હા ખોલો ગિફ્ટ.
સો લાસ્ટ યર છે ને મને આ મળ્યું હતું સરપ્રાઈઝમાં, એ બી કેકની અંદર નીકળ્યું હતું.
આ કેકની અંદર નીકળ્યું
હા, એ બ્લોગમાં છે જ.
નીકળ્યું નતું, મૂક્યું તું, નીકળ્યું અને 1 લાખ વ્યૂઝ પણ થઈ ગયા છે એમાં.
ખુશી,
તું બોલ બોલ ના કરશો. Open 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 open.
ઓ બાપા, એ
જોઈ હતી ને?
<laughs> અબે યાર,
ઉભા રહો. બસ હવે જાજુ કઈ બોલશો નહીં.
એડવાન્સમાં ફ્રેન્ડશીપ ડે, ફ્રેન્ડશીપ બાંધી કાઢી.
આવી ગઈ?
હેવી
કેવી લાગે છે?
મસ્ત ગમી ને.
ગમી
હેવી નથી બહુ,
લાગ્યું?
બહુ હેવી હે, બહુ વધારે પડતી જ હેવી હે. કિતને તોલા હે?
ગમે તેટલા હોય એટલા.
1-1.5 તોલા કી તો હોગી જ.
1.5 તોલાની, 1.75 લાખ.
હે ઓ 1.75 લાખ નહીં હે?
પૂછજો મમ્મી
હે
કેવું લાગ્યું?
બહુ જ સુપર યાર, મેં આવું કઈ વિચાર્યું નતું યાર.
સાચે માં ને એ ના વિચારે ને ત્યારે જ મજા આવે. એટલે જ મેં સવારથી તમને કીધું, તમે આયા ને મારા માટે આટલું આપ્યું.
તો હું તો કઈ આવ્યો નહીં યાર, પણ તારા માટે
3 મહિના જે માણસ દવાખાનામાં પડી રહ્યું હતું, બરાબર, એના માટે કોઈ રડે એ બી આજની જનરેશનમાં, બરાબર, કોઈના આંખમાં આંસુ આવે એવું તો ક્યારેય અત્યારે આમ ઊંચો છો નીકુ એ તો બહુ ઇમોશનલ થઈ જાય યાર.
ગમ્યું કે ના ગમ્યું?
બહુ જ,
પાક્કું ને? હવે હસ કરશે. હે,
અરે બહુ જ ગમ્યું યાર. મારી જોડે કંઈ બોલવા માટેના વર્ડ્સ નથી.
આમાં કહો કંઈ કેવું હોય તો બે શબ્દ શું કહેશો? બે શબ્દ અત્યાર સુધી હું એમ કહું,
ખુશીની અત્યાર સુધી આ પહેલી સરપ્રાઈઝ એવી હશે જે સરપ્રાઈઝ રહી હોય.
લકી બી રહી હતી લાસ્ટ ટાઈમ, પણ લકી કેવું હતું કે ઓપન થયા પહેલા તમે કહી દીધું હતું કે લકી હશે,
હા, આમાં તો મને તો કોઈ આઈડિયા જ નહોતો યાર આજનું તો.
કે આવી લકી.
મને તો એમ હતું આજે મને આ ઘરે બોલાવે છે, મને લાગ્યું ફટાફટ ક્યાંક જવાનું હશે બહાર, બરાબર? એટલે મેં કીધું ફટાફટ ઘરે પહોંચીએ પછી કંઈક પ્લાનિંગ કરીશું એમ બહાર જવાનો.
ના, મેં તો પહેલા જ ના નથી પડી કે બહાર જવાની ઈચ્છા જ નહીં, કેમ કે હમણાં થોડો કામનો લોડ છે, તો પહેલા એ પતાઈએ. Happy happy.
બહુ જ.
સો ગાઈઝ, જેમ નિકેશે કીધું કે ભાઈ કોઈ પ્લાન કંઈ લાગતું નહોતું, બરાબર? અને ખરેખરમાં કંઈ હતું જ નહીં. 11 વાગ્યા, આપું બેટા તને કેક. 11 વાગ્યા ને તો નિકેશ ગયા નાવા, એટલે મને આવ્યો વિચાર, મેં નાખ્યો મેસેજ દેવલભાઈના દાગીના જ્વેલર્સમાં મેસેજ નાખ્યો. મેં કીધું,
ઓકે, એટલે તે છે ને આજે મને કામ પર જવા દીધો.
એટલે મેં એવું કીધું એમને, મેં કીધું આવી રીતનો પ્લાનિંગ છે, તો મને કે મારી પાસે કોઈ અત્યારે નવી વેરાયટી નહીં, તમે મને કાલે કીધું હોત તો. મેં કીધું મારે નહીં જોવાનું, બરાબર, મારે જોઈએ છે. તો મને કે કંઈ નહીં, સાંજ સુધી તમને અરેન્જ કરી આપું. મેં કીધું ના, સાંજ સુધી નહીં, મારે તો 2 વાગ્યા પહેલાં જોઈએ છે. પછી એમણે શું કર્યું, એ પોતે એક જગ્યાએ બહાર છે આજે, બરાબર? એમણે ફટાફટ ફોન કર્યો કે ભાઈ ખુશીબેનનો ફોન આવ્યો છે, એમનું કામ કાઢી આપવું પડશે. એમના ત્યાંથી માણસને મોકલ્યો, માર્કેટમાં મોકલ્યો, 3-4 વેરાયટી લઈને, 6 વેરાયટી હતી, એમાં સૌથી હાઈ આ હતું. એક મને ગમ્યું હતું, પણ એ પછી કેવું હતું ખબર, આમના હાથમાં સૂટ ના કરતું, કેમ કે મોંઘા માણસોના હાથમાં મોંઘી વસ્તુ. ઓ માં ચોકલું છે ને કેક માટે રોવે છે. નિશુ આવ્યો તો ને બેટા તું ગિફ્ટ લેવા? માં દીકો ગિફ્ટ લેવા આવ્યો તો ને મમ્માની જોડે? હે, ગુસ્સો આવી ગયો જો. ચલો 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 આપો હો બેટા. ગાઈઝ, અત્યારે અમે લોકો થઈ ગયા છે રેડી, યે.
યસ.
અને અમે લોકો જઈએ છીએ પહેલા તો આ નિકેશની છે ને જે લકી કરાઈ છે ને એમાં કંઈક છે સળિયા જેવું નહીં, હા તાર જેવું કંઈક છે, એટલે એ પહેલા રિમૂવ કરાવી દઈશું.
હા, કંઈક તાર જેવું હમણાં મને દેખાતું હતું.
એના પછી બીજી એક સરપ્રાઈઝ છે તમારા બધા માટે, બરાબર, રથયાત્રા ઉપર, એટલે એના એક કામથી જવું છે અને એના પછી અમે લોકો ડિનર કરવા જઈશું બસ. અને પછી તો કદાચ ઘરે આવી જઈશું, નિશિવને ક્યાંક એન્જોય કરાવીશું, કેમ કે અત્યારે ફર્સ્ટ પ્રાયોરિટી અમારા માટે અમારો નિશિવ જ છે. અને નિકેશને તો કોલ આવી જ જાય જ્યારે પણ હું બ્લોગ લેતી હોઉં ત્યારે.
બસ, પણ નહીં ઉપાડો.
ઓહો, કોનો દિવસ સુધરી ગયો મારો જ ને.
તારો જ ને લે.
સો યસ ગાઈઝ, જઈ રહ્યા છે ડિનર માટે અને હજુ તો વાર છે જો કે ડિનરની, પણ 2-3 કામ ને બધું પતાવવાનું છે, પતાવીએ છે. તમને લોકોને આ ગિફ્ટ કેવી લાગી? નિકેશને તો બહુ જ જોરદાર લાગી, કેમ કે એમની પાસે તો કોઈ શબ્દો જ નતા.
મેં ખાલી જોઈતી, I think હમણાં 2-3 દિવસ પહેલા દાગીનાવાળાને ત્યાં ગયા હતા, મેં આજ વસ્તુ મેં જોઈ હતી.
2-3 દિવસ પહેલા ક્યારે?
આપણે હમણાં કઈ ગયા ને પૈસા આપવા.
હા, 2-3 દિવસ પહેલા નહીં, એને ટાઈમ લાગ્યો.
હા, ખાસો ટાઈમ થયો, I think week ઉપર થઈ ગયો.
હા, વીક ઉપર થઈ ગયું. અને આ તમે જે જોઈ હતી ને, એ કંઈક 3 મહિના પહેલા બી એક વખત જોઈ હતી, ત્યારે મેં કીધું હતું કે 2-3 મહિના ખમી જાઉં અત્યારે.
હા હા, જોઈ હતી. એટલે તે વખતે નોટિસ કર્યું હશે ને કે નિકેશે આ વસ્તુ જોઈ હતી.
હા, અને મેં તો એમને એ બી કીધું બરાબર કે નિકુએ જે જોઈ હતી ને એ પણ જો કે અવેલેબલ નથી, સારું હતું અવેલેબલ નથી, એના કરતાં સારી આપણને મળી, નહીં તો ત્યાં જ અટકી જતા, બરાબર ને?
હા હા, એ છે.
સો બહુ જ ફાઇન લાગી રહી છે અત્યારે તો. હીરોએ બે બે પહેરી રાખી છે.
અત્યારે તો બંને ટીકાઈ છે, ત્યાં જઈને કાઢી લઈશું આપણે.
યસ, ત્યાં જઈને કાઢી લેશે. અને બસ ચલો જઈએ ગાઈઝ.
હટટ હટટ.
હોટટમાં જવાનું છે.
પીઠ.
સો ગાઈઝ, અમે લોકો એવું વિચાર્યું છે કે જંગલ બુક રેસ્ટોરન્ટમાં અમે લોકો જઈએ. લો ગાર્ડન જતા આવે છે ત્યાં, કેમ કે એ જગ્યા એવી છે ને કે હું જ્યારે કોલેજ જતી હતી ને ત્યારે
દઈ.
હા ભાઈ, હા ભાઈ.
મને જોઈને બહુ જ ગમતું હતું, બહુ એટલે બહુ જ ગમતું હતું કે મારે ત્યાં જવું છે, એક વખત જવું છે.
હા.
બટ ક્યારેય જવાનો મેળ આવ્યો નહીં, એટલે નિશિવને લઈને જવાની બહુ જ ઈચ્છા છે.
ના, શેની ટિકિટ?
સો ચલો જઈએ.
ના ના,
તો ગાઈઝ, અમારે લોકોને જે કામ પતાવવાનું હતું એ બે કામ પતાવી દીધા છે અને અત્યારે અમે લોકો નીકળી ગયા છે જંગલ બુક રેસ્ટોરન્ટમાં જવા માટે. નિશુ, ત્યાં શું હશે?
ડોલા.
ધોઈલા હશે?
હુ.
પછી
હુ.
બધા જાનવર હશે તારા જેવા.
હું ને શું કહેવાય?
હાયન.
હાયન કહેવાય, હાયન. પછી બીજું શું હોય? મંકી.
માટી.
Yes, giraffe.
ગુલાબ.
યસ. તો ગાઈઝ, અમે લોકો જઈશું અને તમને લોકોને કહીશું. અને હું તમને બીજી એક વસ્તુ કહું, આની પહેલા બી 2-3 વખત મેં નિકેશને કીધેલું છે, બરાબર, આ રેસ્ટોરન્ટ માટે, બટ નિકેશ મને લઈને જ નતા ગયા.
હટટ.
આજે ફાઇનલી લઈને જઈ રહ્યા છે, નહીં?
આજે તો લઈ જ જવી પડે ને યાર, એનિવર્સરી.
હા, અને આજે તો નિકુ ખુશ ખુશ થઈ ગયા છે.
ખુશ તો થઈ ગયો, પણ મને એક વસ્તુ યાર ના ગમી, મારું ક્રેડિટ કાર્ડ ખોવાઈ ગયું.
યસ ગાઈઝ, જે કામથી અમે લોકો ગયા હતા ને, બરાબર, અને ત્યાં જઈને ખબર પડી કે ક્રેડિટ કાર્ડ તો નિકેશનું છે જ નહીં વોલેટમાં. એટલે અત્યારે જે ટેમ્પરરી અમારા લોકોને જે કામ પતાવવાનું છે એના માટે તો ભાઈના ક્રેડિટ કાર્ડ માટે બી વાત કરી છે અને નહીં તો પછી કેશ વહીવટ કરી લઈશું, બરાબર, બીજું કંઈ સેટ નહીં થાય તો.
અભી કેશ દેના પડા નહીં થા તો.
બટ ટેન્શન એ છે કે ભાઈ ક્રેડિટ કાર્ડ ગયું ક્યાં? એટલે અમુક માણસો છે ને મને જ ખાલી શીખામણ આપે કે ભાઈ તું તારી વસ્તુ કોઈ ઠેકાણે નહીં મૂકતી, આમ તેમ. પણ ક્યારેક ક્યારેક આવું થાય ને એટલે મને બી 2-3 શબ્દો બોલવાના મોકા મળી જાય છે.
તું બાકી રાખતી જ નહીં જેમાં તો.
બાકી તો ના જ રાખું ને, રોજ હું સાંભળું તો કોઈક દિવસ તો બોલું જ ને. અને મને છે ને બધા ગાઈઝીસે એવું કીધું છે કે તમારે અમારા ભાઈને છે ને કલ્લુ નહીં કહેવાનું, એટલે આપણે હવે કલ્લુ કહેવાનું બંધ કરી દીધું છે કલ્લુને.
યસ, યે યે તો હું તને બોડી બોટોક્સ બી નહીં કહું.
ઓકે કલ્લુ, હવે તમને હું કલ્લુ નહીં કહું. શું બોડી?
બોડી બોટોક્સ, બોટોક્સ બોડી.
આ બોડી બોટોક્સ. હા ઓકે, કઈ વાંધો નહીં, મને કઈ ફેર નહીં પડતો, કેમ કે ઓલરેડી મારા હેર બહુ જોરદાર છે, એટલે હું બોડી છું બી નહીં, બરાબર, એટલે મને ફેર પણ નહીં પડવાનો. પણ
તું ના બોડી છે ના તારા બોટોક્સ કરાવવાનું છે એમ
યસ, ચલો નિશિવ જઈશું.
કે કરાવવાનું છે બોટોક્સ?
બોટોક્સ તો કરાવવાનું જ છે બકા.
જો બોટોક્સ, બોડી બોટોક્સ.
ઓકે ગાઈઝ, બોડી બોટોક્સ ના બાય બાય. અને અમે લોકો બોડી બોટોક્સ જાય છે જંગલ બુક રેસ્ટોરન્ટમાં.
Guys, finally પહોંચી ગયા છે ને નિશુ તો એટલો ખુશ થઈ ગયો છે નહીં નિશુ? યે સી you. મમ્મા સામું જો તો, મમ્મા સામું જો તો, હેપી? જો આ મંકી જો હાલા કહે છે, જો મંકી હાલા કહે છે.
તો મંકી હાલા કરે છે, એલિફન્ટ છે અહીંયા.
હે જો ઉપર, વાવ. નિશિવ, એ નિશિવ, નિશુને શું મળ્યું?
એ શું મમ્મા બોલાવે બેટા?
ગન. યે સેમ સેમ ગન જોવે છે. સો અહીંયા સૂપ આવી ગયો છે, મસાલા પાપડ અમે બીજો મંગાવ્યો. કેવો લાગ્યો?
સુપર.
થોડો આમ સારું લાગી રહ્યું છે ને, પછી આગળ કહીએ.
આગળ સબ્જી રોટીમાં હા બાપડ.
હા, એટલે આપણે જે હશે જેન્યુઅન રિવ્યૂ જ આપીશું, બરાબર ને? શું ક્રોકોડાઇલ છે જો. આજા અહીંયાથી સીડીઓ ચડો. અરે અહીંયાથી સીડી ચડાય, ઊંધું ના જવાય બેટા, ઊંધું ના જવાય. મારો દીકરો ક્યાં જઈશ? ઊંધો જઈશ? ના જવાય. પાંડા ઉપર બેસવું હોય પાંડા ઉપર બેસી જા. ચલો. વાહ વાહ, અરે વાહ વાહ, મજા આવે છે? મજા આવી ગઈ નિશુને? હા, મસ્તી કરે છે એવી. ઓ અચ્છા, ઓકે, મંકી છે, બેબી મંકી. વાહ વાહ, એ નિશુન તો મજા આવી ગઈ ભાઈ. નિશુન તો મજા આવી ગઈ ભાઈ. એ નિકેશ, મજા આવી ને? મસ્ત જગ્યા છે.
આપણા છોકરાને મજા આવે એટલે આપણને મજા આવે.
હા એ છે, મને મજા આવી. એ ઉતરી ગયું હે. હવે શું મમ્મી બેસા?
મમ્મી બેસે.
મમ્મી ના બેસાય બેટા. શું મમ્મી બેસ? ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છે ઘરે અને આજનો દિવસ બહુ જ સારો રહ્યો નહીં નિશુ?
યે
આપણે ક્યાં ગયા હતા? હોટલમાં ગયા હતા અમે.
હોટલ
અને શું ખાધું નિશિવે? મમ.
મમ
અને નિશુને હોટલમાં મજા આવી? હા, ટોયસ હતા. પછી ટોયસમાં કયા કયા ટોયસ હતા?
પાંડા,
પાંડા, પછી લપસણી, પછી
સીસો હતું,
એવું ના ખબર પડે નહીં. પછી હા, પછી મંકી ને એ બધું શું હતું?
સીસો,
મંકી હતો, પછી બીજું શું હતું? નાનું મંકી, ગોરીલા કેવું કરતો તો નિશુ?
નાનો મંકી, ગોરિલ્લા હતો, ટાઈગર. એ શું ગોરિલ્લા શું કરતો હતો? એવું કરતો હતો?
એવું કરતો તો? હા,
મોટો ગોરિલ્લા હતો
મોટો ગોરીલા આવ્યો. નિશુ બી ઓ બાપા, ઓ બાપા.
નિશુ.
પછી આપણે કોના મોઢામાં ઊભા હતા નિશુ? લાયના મોંમાં ઊભા હતા ને? બધાને કહી દઉં, મસ્ત જગ્યા છે, સરસ સરસ કે. આ
છોકરાઓને મજા આવે એવી જગ્યા છે.
યસ ગાઈસ, તો બહુ જ મજા આવી અને ફૂડ એવરેજ હતું, બટ એવું નહોતું કે બિલકુલ ના ભાવે, બરાબર.
ફૂડ એવરેજ હતું, હા, ભાવે એવું હતું.
આઠ મારી શું તને. સો અને આજે નિકેશને મસ્ત મસ્ત સરપ્રાઈઝ મળી છે. અને બીજી એક વસ્તુ કે રથયાત્રા એ પણ એક સરપ્રાઈઝ છે જે તમને લોકોને મળશે, જે સરપ્રાઈઝ નિકેશ આપી રહ્યા છે, બરાબર. પણ
એ નિશુ પણ એ કોને આપી રહ્યા છે એ જોવાનું છે તમારે.
શું છે? સો ગાઈઝ, આવી જ મસ્તી નિશિવની ચાલતી હોય ગજબની, બરાબર.
એ
સો આજના વ્લોગમાં આટલું હતું અને તમને લોકોને શું લાગે છે, શું સરપ્રાઈઝ હશે, કોમેન્ટ કરવાની તમારે લોકોને રહેશે. કેમ કે જો અત્યારે છે ને નિશિવનામાં એટલી બધી એનર્જી આવી ગઈ છે ને, સુવા ટાઈમે એની આવી જ મસ્તી હોય.
હમણાં ભાઈને ઊંઘ આવતી હતી ને ત્યાં મસ્તી કરે છે.
સુવા ટાઈમે એટલી બધી મસ્તી હોય, ધડામ લઈને મારા ઉપર આવશે કાં તો નિકેશ.
એ આવે. બસ નિશુ,
સો બસ ગાઈઝ, આજના બ્લોગમાં આટલું હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
મળીએ એક નવા વ્લોગની સાથે.
ત્યાં સુધી હરે કૃષ્ણ.
<laughs>